હેલો એવરીવન, મારું નામ છે પાયલ અને હું સિલાઈ શીખવી રહી છું જીરોથી. તો આજે આપણે જોઈશું 6 ડિફરન્ટ ટાઈપ ઓફ સિલાઈ. તો ફર્સ્ટ આપણે પેલી સિલાઈ જોઈશું. આવી રીતે તમે બે કાપડ લઈ શકો છો. આ એની સીધી સાઈડ છે અને આ એની સીધી સાઈડ છે. આપણે નિશાન કરી નાખી. આ બંનેની સીધી સાઈડ છે. સીધા ઉપર સીધું રાખવાનું અને અડધા ઇંચના ગેપે સિલાઈ લગાવવાની. જો કોઈને સિલાઈ સીધી ના જતી હોય તો તમે અડધા ઇંચ નિશાન પણ કરી શકો છો. જેમ કે આ અડધો ઇંચ અહીંયા નિશાન કરી દઈશું અને સ્કેલવાળા તેને સ્ટ્રેટ કરી દઈશું. સિલાઈ લગાવશું. હવે ફર્સ્ટ આપણે તે સિલાઈને લોક કરીશું. તમને અહીંયા સારી રીતે દેખાય એટલે મેં બીજા વેલ લીધી છે, તમે સેમ્પલ લઈ શકો છો. લાસ્ટમાં પણ લોક કરીશું. આ આપણી સિમ્પલ સિલાઈ. આ સિલાઈ બધે જ ઉપયોગમાં આવે છે. કાંઈ પણ સીવવાનું થશે તો આ સિલાઈ ઉપયોગમાં આવશે. આપણે હવે જોઈશું બીજી સિલાઈ. તેમાં પણ હાફ ઇંચના ગેપે આપણે સિલાઈ લગાવશું. જો તમને ના ફાવે તો તમે લાઈન લગાવી શકો છો. લોક લગાવશું. આ તેના જેમ જ છે, પણ હવે આ કાપડને એક સાઈડ રાખવાનું ને અહીંયા ઉપરથી સિલાઈ લગાવવાની, અહીંયાથી, જે આપણી ધાર સિલાઈ કહેશે. લોક લગાવશું અને સિલાઈ લગાવશું. લાસ્ટમાં પણ લોક લગાવશું. આ આપણી ધાર સિલાઈ. હવે ત્રીજી સિલાઈ જોઈશું આપણે, કવર સિલાઈ. તેમાં પણ ફર્સ્ટ આપણે લોક લગાવશું, લાસ્ટમાં પણ લોક લગાવશું. પછી અહીંયા 0.25 જેટલું જ ગેપ રાખવાનો છે, બાકીનું આપણે કટ કરી દઈશું. થઈ ગયું કટ. 0.25 જેટલું જ રાખવાનું. હવે તેની સીધી સાઈડ લઈ લેવાનું. આ સિલાઈ લગાવવા માટે આપણે ઉલટીથી ચાલુ કરવાનું છે. હવે અહીંયા સિલાઈ લગાવી દઈશું.
સ્ટાર્ટિંગમાં અને એન્ડમાં લોક લગાવવું ખૂબ જ જરૂરી છે, જેથી આપણી સિલાઈ પક્કી થઈ જાય. કવર સિલાઈ, આગળથી પણ ધાગા નથી દેખાતા અને પાછળથી પણ નહીં. આ કવર સિલાઈ સલવારમાં, ચણિયામાં, ઓશિકામાં, તકિયામાં વગેરે કામ આવે છે. હવે જોઈશું આપણે ચોથી સિલાઈ, પાઇપિંગ સિલાઈ. આ સીધું કાપડ છે, તેના માટે જેનાથી પણ પાઇપિંગ કરવાની હોય તેને આવી રીતે રાખી દઈશું. અહીંયા આપણે અડધા ઇંચના ગેપે સિલાઈ લગાવશું. પછી આ કાપડની સીધી સાઈડ છે, સીધી સાઈડને સીધા ઉપર રાખશું. આ નીચેની સિલાઈ ઉપર જ આ સિલાઈ આવશે, તે વાતનું ખાસ ધ્યાન રાખશું. પાછું આપણે અડધા ઇંચના ગેપે સિલાઈ લગાવી દઈશું અને જે પણ એક્સ્ટ્રા કાપડ છે તેને કટ કરી દઈશું. આ થઈ ગઈ પાઇપિંગ સિલાઈ. તમે અહીંયા ધાર સિલાઈ પણ લગાવી શકો છો. આવી રીતે બ્લાઉઝમાં, ડ્રેસમાં, કોઈ પણ વસ્તુમાં આવી પાઇપિંગ કરવી હોય, એવી ડિઝાઇન બનાવવી હોય તો ઉપયોગમાં આવે છે. હવે જોઈશું આપણે ડબલ સિલાઈ. સેમ સીધા ઉપર સીધું, ફર્સ્ટ લોક, લાસ્ટમાં પણ લોક. પછી આ બે સાઈડ છે, જેમ આ એક સાઈડને આપણે 0.25 જેટલું જ રાખીશું, બીજું કટ કરી દઈશું. અહીંયા કટ થઈ ગયું. અહીંયા કાપડને ખોલી લઈશું અને જે 0.25 આપણે રાખ્યું છે અને આ જે અડધો ઇંચ છે એને આમ ફોલ્ડ કરીને ડબલ ફોલ્ડ કરશું આવી રીતે. અને અહીંયા સિલાઈ લગાવી દઈશું ધાર ઉપર. ઉપરથી પણ એક સિલાઈ લગાવી દઈશું.
જો પાછળની સાઈડ પણ કાંઈ નહીં દેખાય અને આગળની સાઈડ પણ કાંઈ નહીં દેખાય, એકદમ ડબલ સિલાઈ. હવે લાસ્ટમાં આપણે જોઈશું ગુપ્ત સિલાઈ, જે જીન્સના પેન્ટમાં ઉપયોગી હોય છે. જે જીન્સના પેન્ટ આપણે લઈએ છીએ રેડીમેડ, તેમાં આવી રીતે જ સિલાઈ કરી હોય છે. જેમાં ફર્સ્ટ આ બંને રાઈટ સાઈડ છે, રાઈટ સાઈડને રાઈટ સાઈડ બાજુમાં જ ઉપર રાખીશું આવી રીતે ઉપર, અને અહીંયા પોઈન્ટમાં એક સિલાઈ લગાવી દઈશું ધાર ઉપર. આ સિલાઈ લાગી ગઈ. હવે આ સિલાઈને આવી રીતે કરીશું અને અહીંયા ધાર ઉપર એક સિલાઈ લગાવશું. 25 ઇંચના ગેપ બાજુમાં બીજી સિલાઈ લગાવશું. જે રેડીમેડ પેન્ટમાં આવી રીતે સિલાઈ હોય છે, આગળથી આવી ફિનિશિંગ હોય છે અને પાછળ. આપણે જોયું 6 ડિફરન્ટ ટાઈપ ઓફ સિલાઈ, જેમાં ફર્સ્ટ જોયું આપણે સિમ્પલ સિલાઈ, બીજું આ ધાર સિલાઈ, ત્રીજું કવર સિલાઈ, ચોથું પાઇપિંગ સિલાઈ, પાંચમું ડબલ સિલાઈ અને લાસ્ટમાં છેલ્લું ગુપ્ત સિલાઈ.